માવઠાના નુકસાનીના કાગળિયા કરી લીધા કમ્પ્લેટ ને વિજયભાઈને મળ્યું રામ રામ ને વાડીએ ગયો તો સાનું ઠેકાણું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારમાં તો નાસ્તો કરી લીધો છે ને દીવાબત્તી પણ કરી નાખ્યા છે. તો હાલો વ્યા જઈ ઘડીક તડકે અને લઈ લઈ થોડુંક વિટામિન ડી. તમારે જોતું હોય તો આવી જાજો, નકર નહીં મળે. કલાક અડધી કલાક તડકે ઊભા અને ઘરે મારી દીધું તાળું. અને હવે આપણે લઈ લીધા બધા કાગળિયા કરી નાખ્યા છે કમ્પ્લેટ, કેમ કે નુકસાની ગઈ છે માવઠામાં, એનો ભરવા જવું છે ફોર્મ. તો પછી ડેલી ખોલી નાખી અને હવે આપણે ઉપડી જઈ ખાંભા. પછી તો માણકીને ઉપાડી લટપટ લટપટ લટપટ. ત્યાં તો આવી ગયો ખાંભા અને ઓનલાઈન ફોર્મ ભરી દીધું ને પછી આવ્યો શ્યામ હાર્ડવેરમાં. અને અહીંયા પહેલાં જ મળ્યું વિજયભાઈને રામ રામ. અને અહીંયા તમને હાર્ડવેરથી લઈને કલરની ટોટલિંગ પ્રોડક્ટ.